ગાંવ ચલો અભિયાન અંતર્ગત વડગામના જલોત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો સાથે ખાટલા બેઠક કરી હતી. તેમજ યુવાનો, મહિલાઓ, કી વોટર, બક્ષીપંચ અને દલિત સમાજના આગેવાનો સાથે વારાફરતી બેઠકો યોજી હતી. જય શ્રી રામના જયઘોષ સાથે મુખ્યમંત્રીનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગાંવ ચલો અભિયાન અંતર્ગત આજે વડગામના જલોત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો સાથે ખાટલા બેઠક કરી હતી અને યુવાનો, મહિલાઓ, કી વોટર્સ, બક્ષીપંચ અને દલિત સમાજના આગેવાનો સાથે વારાફરતી બેઠકો યોજી હતી. જય શ્રી રામના જયઘોષ સાથે મુખ્યમંત્રીનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરાયું હતું. જલોત્રા ગામના તમામ સમાજોએ 100% મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી કરવાના સંકલ્પ લીધા હતા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામ તાલુકાના જલોત્રા ગામથી ગઈકાલે ગાંવ ચલો અભિયાનનો પ્રારંભ કરાવીને ગામમાં જ રાત્રિ રોકાણ કર્યું હતું. ગાંવ ચલો અભિયાનના બીજા દિવસે મુખ્યમંત્રીએ જલોત્રા ગામના ખેડૂતો સાથે ખાટલા બેઠક યોજી હતી અને જ્યાં ખેડૂતોને મુખ્યમંત્રીએ સરકારની વિવિધ ખેતીલક્ષી યોજનાનું મહત્વ સમજાવ્યું હતું અને ગાંવ ચલો અભિયાન અંતર્ગત ખેડૂતો સાથે સંવાદ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વિસ્તારના ખેડૂતો ટપક અને ફુવારા પદ્ધતિ દ્વારા ખેતી કરી પાણીનો સદુપયોગ કરે અને ગામનું પાણી ગામમાં જ અને સીમનું પાણી સીમમાં જ રહે તે માટે વરસાદી ટીપે ટીપા પાણીનો સંગ્રહ કરી ભૂગર્ભ જળ ભંડારો સમૃદ્ધ બનાવીએ. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાનો અનુરોધ કરતા કહ્યું કે પ્રાકૃતિક કૃષિ રાસાયણિક ખેતી કરતાં વધુ વળતર આપે છે અને ઓછા ખર્ચે વધુ આવક મેળવી શકાય છે. આ વિસ્તારના 35 વર્ષ જૂના પ્રશ્નોનું નિવારણ લાવીને કર્માવત તળાવ ભરવા માટે સરકારે રૂપિયા 862 કરોડની મંજૂરી આપી છે, જેનાથી 125 ગામોને ફાયદો થવાનો છે. એ બદલ ખેડૂતોએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. તો ખેડૂતો સાથે મુખ્યમંત્રીની ખાટલા બેઠકને લઈને ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી હતી. આપ જોઈ રહ્યા છો, ગાંવ ચલો અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી ખેડૂતો સાથે ખાટલા બેઠક કરી રહ્યા છે. મુખ્યમંત્રીએ અમારી સાથે ખાટલા બેઠક કરી અમને વિવિધ યોજનાઓ વિશે માર્ગદર્શન આપ્યું. મુખ્યમંત્રીએ ખાટલા બેઠક એવી રીતે કે જાણે અમારા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય તેવું પોતીકું લાગ્યું. જોકે તે બાદ મુખ્યમંત્રીએ ગામના યુવાનો સાથેના સંવાદ યોજ્યો હતો, જેમાં યુવાનોએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા તટસ્થ અને પારદર્શક રીતે ભરતી થાય છે, તેના લીધે પરીક્ષાઓની તૈયારી કરતા આ વિસ્તારના ખેડૂતોને પૂરતો ન્યાય મળે છે. સ્ટાર્ટઅપ માટે પ્રોપર્ટી મોર્ગેજ કર્યા વિના લોન આપવામાં આવે છે, તેનાથી યુવાનો સ્ટાર્ટઅપ તરફ આગળ વધી રહ્યા છે. તો યુવાનોએ ચલોત્રામાં રમતગમતનું મેદાન અને લાઇબ્રેરી મળે તેવી માંગ કરી રહ્યા છે. તો ગામના પશુપાલક લોકોએ સરકાર દ્વારા દૂધમાં સબસિડી અપાય તેવી માંગ કરી હતી. જલોત્રા ગામમાં સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ અને લાઇબ્રેરી બને તેવી અમે મુખ્યમંત્રી સમક્ષ માંગ કરી છે. આ વિસ્તાર પશુપાલન સાથે સંકળાયેલો હોવાથી દૂધમાં સબસિડી મળે તેવું અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. મુખ્યમંત્રીએ જલોત્રા ગામની મહિલાઓ, કી વોટર્સ, ઠાકોર સમાજ, બક્ષીપંચ અને દલિત સમાજના આગેવાનો સાથે વારાફરતી બેઠકો યોજી તેમની સાથે સંવાદ સાધ્યો હતો અને તેમના પ્રશ્નો સાંભળીને તે અંગે યોગ્ય કરવાની ધરપત આપી હતી. મુખ્યમંત્રીએ ગામની મહિલાઓ સાથે સંવાદ કરતા તેમણે સરકારની મહિલા લક્ષી કલ્યાણકારી યોજનાઓ વિશે સંવાદ કર્યો હતો. તેમજ મુખ્યમંત્રીએ ગામની મહિલાઓને ભજન ગાવાનું કહેતા મહિલાઓએ મારી ઝોપડીએ આયો મારો રામ આયો અને મેળો ભરાયો સાચા સંતનો ગીત ગાઈને મુખ્યમંત્રીનું ભાવસભર સ્વાગત કરી ઘરકામ બાદ 1 કલાક ભારતીય જનતા પાર્ટી માટે કામ કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. તો મુખ્યમંત્રીએ પણ વડગામ પંથકમાં મોટી મહિલા ભજન મંડળી બનાવીને તેમાં મુખ્યમંત્રીને બોલાવવાનો અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રીએ અમારી સાથે બેઠક કરી અમારી પાસે ભજન ગવડાવ્યું. મારી ઝોપડીને આયો મારો રામ ભજન અમે ગાયો ને તે બાદ મોટી મહિલા મંડળ ભજન મંડળ બનાવવાની મુખ્યમંત્રીએ અનુરોધ કર્યો. ગાંવ ચલો અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી જલોત્રા ગામે 2 દિવસ રોકાતા ગામની ગલીઓમાં ગ્રામજનો દ્વારા ભારત માતા કી જય અને જય શ્રી રામના જયઘોષ સાથે મુખ્યમંત્રીનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જલોત્રા ગામના તમામ સમાજોએ 100% મતદાન ભારતીય જનતા પાર્ટી તરફથી કરવાનો સંકલ્પ લીધા.
લક્ષ્મણભાઈ રામજીભાઈ, જલોત્રાના વતની. આજે રાત્રે અમારે સીએમ સાહેબ રાત્રે જલોત્રા રોકાણા. પછી રાત્રે રોકાણા ચડી સીએમ સાહેબે ખેડૂતોને બોલાવ્યા, ખાટલા બેઠક કરી, તાપણા કરી, તાપણા જોડે વાતો કરી, ઓર્ગેનિક ખેતીની વાતો કરી કે ઓર્ગેનિક ખેતી પર જઈ રહો તો આપણી પેઢી બચશે, આવનારી પેઢી બચશે નહીં. એ પ્રમાણે સાહેબે ખૂબ સરસ વાતો કરી, ખૂબ સારી સલાહો આપી અને સાહેબે ખેડૂતોને ખૂબ ખૂબ સારી વાતો કરી અને હાલ પણ એક બેઠક કરી સાહેબે ખેડૂતો સાથે અને હવે આ બીજી બેઠકો ચાલુ જ છે.
ખાટલા બેઠકમાં શું શું ચર્ચાઓ થઈ આજે?
ખેડૂતો બેઠકમાં બસ ખેડૂતોને કેવી રીતે આગળ લાવવા, ખેડૂતોને કમાણી ડબલ કેવી રીતે કરવી, એ બધી એવી ચર્ચાઓ બધી થઈ.
જે રીતે જૂના જમાનાની અંદર જે ડાયરાઓ થતા હતા, રાવણા થતા હતા, એવી રીતે સીએમ તમારી વચ્ચે?
એ સીએમ સાહેબ એવી સેમ એવી હતી, જૂની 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 જ કહાની. ખાટલા બેઠક એટલે ખાટલા બેઠક જૂની રીતે આપણે બેઠા ને આવતા પરોઢા મહેમાન આવતા જૂની રીતે એમ બેસે બે વાતો એકદમ નજીકથી બધા કરે. સીએમ સાહેબને એવું કંઈ હતું જ નહીં કે સીએમ સાહેબ પોતે સીએમ છે, એ ખેડૂત તરીકે આવ્યા એવું લાગ્યું અમને તો.
સીએમ મહેમાન બન્યા તમારા ગામમાં, કેવો માહોલ છે?
મહેમાન, અમારા મહેમાન સીએમ સાહેબ મહેમાન, કેવા મહેમાન, આપણે જેમ મામા પધાર્યા હોય ને ઘેર એવી રીતે અમારા મહેમાન લાગ્યા સાહેબ, મામા ઘરે આવ્યા એવું લાગ્યું, કોઈ એમની મોટાઈ જ નથી.
Okay okay okay
okay.
Laxmanbhai બી ભટોળ, નિયામક શ્રી જીજે પટેલ વિદ્યાલય જલોત્રા. ગઈ રાત્રે અહીંયા અમારા ગામની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી રાત્રિ રોકાણ કર્યું. અમને અમારું પોતિકાપણું લાગ્યું. સાહેબશ્રી અમારા ગામની મુલાકાત લીધી અને આજે સવારમાં અમારા ખેડૂતોની બેઠક થઈ, ખાટલા બેઠક થઈ. ખાટલા બેઠકમાં અમને અમારા જે જૂના અમારા વડવાઓ બેસતા હતા એ રીતે સાહેબે બેસીને અમારા પોતિકાપણાનો અમારો ભાવ પેદા કર્યો. સાહેબે અમારી ખૂબ ખેડૂતોની વાતો સાંભળી અને અમારા જ જાણે કે એ ખેડૂત હોય એવો એમને અહેસાસ કરાયો. ખેડૂતોની જે સમસ્યાઓ હતી, અમારા અહીંયા કર્માવાત પાણીનો જે પ્રશ્ન હતો એ સાહેબે નિરાકરણ કર્યું અને એમાં પાણી આપવાની વાત કરી. અમે આ સાહેબના અને ભાજપ સરકારના ખૂબ ખૂબ અમારો આખો વિસ્તાર એ આભારી છીએ. અમે જેટલો સાહેબનો આભાર માનીએ એટલો ઓછો છે અને અમને અમારા પોતિકાપણાનો અહેસાસ કરાયો છે.
okay.
આજે જલોત્રા મુકામે મુખ્યમંત્રીશ્રીએ યુવાનો જોડે એક સંવાદનો કાર્યક્રમ યોજ્યો હતો. એની અંદર આજુબાજુના વિસ્તારના સૌ યુવાનોની માગણી હતી કે અહીંયા જલોત્રા સ્પોર્ટ્સ ક્લબ કાર્યરત છે, તો એની અંદર સરકાર સ્પોર્ટ્સ ક્લબની લગતી જે બી સુવિધાઓ હોય, સ્પોર્ટ્સનું ગ્રાઉન્ડ હોય અને બીજા એથ્લેટિક્સને લગતા પણ જે પણ સાધન સામગ્રી હોય એ પ્રોવાઈડ કરશે, તો 2036ની અંદર ગુજરાતની અંદર જ્યારે એ ઓલિમ્પિકનું આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે આજુબાજુના ગામડાના યુવાનો આગામી સમયમાં ગુજરાત અને દેશ માટે મેડલ લાવશે એવી અમે ખાતરી આપીએ છીએ. કારણ કે પંજાબ ને હરિયાણાના જે યુવાનો છે એમને ત્યાંની સરકારથી સુવિધાઓ મળવાના કારણે આગામી સમયમાં ખૂબ જ એમને રમતગમત ક્ષેત્રે યોગદાન આપ્યું છે, ત્યારે ગુજરાતના યુવાનો પણ આ ક્ષેત્રમાં આગળ વધે એ માટે અહીંયા જલોત્રા ખાતે એક નવીન સ્પોર્ટ્સ ક્લબ સ્થાપવાના અને એની અંદર સહાય આપવામાં આવી એવી માગણી કરી છે. બીજું, એગ્રો સ્ટાર્ટઅપની અંદર પણ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર ખૂબ જ મદદ કરી રહી છે. એમાં પીએમજીપી યોજના હોય, પીએમ ઇન્ફ્રા ફંડ હોય, એની અંતર્ગત 50 લાખ રૂપિયા અને 2 કરોડ યોજનાઓ રૂપિયા સુધીની યોજનાઓ કેન્દ્ર સરકાર આપી રહી છે. ત્યારે હું યુવાનોને વિનંતી કરું છું કે પોતાના ક્ષેત્રના લગતા જે એગ્રો પ્રોસેસ યુનિટો સ્થાપે અને એમાં પણ રોજગારીનું સર્જન કરે અને પોતે નોકરી લેનાર નહીં પણ નોકરી આપનાર બને એવી અમારી માગણી છે. બીજું, અહીંયા ગરીબ વિદ્યાર્થીઓ જે ભાડાની અને બીજા ખર્ચા કરી અને પાલનપુર મુકામે લાઇબ્રેરીમાં જે ભણવા જાય છે ત્યારે એમને બીજો પરિવહન ખર્ચ ભોગવવો પડે છે, પરંતુ અહીંયા જલોત્રા ખાતે જો એક નવી અને સરકારી લાઇબ્રેરી બનાવવામાં આવશે તો ગરીબ વિદ્યાર્થીઓને ખૂબ જ ફાયદો થશે અને એમાં શિક્ષણ ક્ષેત્રે પણ આ પંથક પોતાનું નામ રોશન કરશે એવી અમને.
મારું નામ હરેશભાઈ ચૌધરી. આજે માનનીય રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક કોમન મેનની જેમ જલોત્રા મુકામે જે દરેક શેરીએ શેરીએ જઈ અને મુલાકાત કરી રહ્યા છીએ, એના માટે સૌપ્રથમ તો ગામ વતી હું આભાર માનું છું. સાહેબશ્રી સમક્ષ આજે અમે એ વાત મૂકી કે બનાસકાંઠા જિલ્લામાં મુખ્યત્વે પશુપાલનનો વ્યવસાય છે અને દરેક વર્ગ પશુપાલન સાથે સંકળાયેલો છે, કે જે જમીન ધારણ કરતો હોય અથવા તો ના કરતો હોય પણ પશુપાલન સાથે સંકળાયેલો છે. અને આજના દિવસોમાં દૂધના જે માટેના જે પશુઓ હોય છે એમને સાચવવાની ને એની પ્રોડક્શન કોસ્ટ દૂધની વધતી જાય છે દિવસે દિવસે. એટલે દૂધમાં લીટર દીઠ જે દૂધ મંડળી ગામની હોય એમાં દૂધ ભરાવતા હોય એ દૂધ દરેક દૂધ ગ્રાહકને એમાં લીટર દીઠ રૂપિયો, 2 રૂપિયા, 3 રૂપિયા જો સબસિડી આપવામાં આવે તો રાજ્ય સરકારનો જે ઉદ્દેશ છે કે છેવાડાના માનવી સુધી એના લાભો પહોંચાડવાની, તો એમાં મેક્ઝિમમ લાભ પહોંચી શકે. એટલે આ બાબતે વિચારવા માટે અમે ગ્રામ વતી આજે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી.
મારું નામ રમીલાબેન મેવાડા. એ મારા ઘરે આજે સીએમ સાહેબ પધાર્યા. એમણે અમારી જે પ્રવૃત્તિઓ ચાલતી તે વિશે વાત કરી અને એમને કહ્યું કે જે તમે પ્રોગ્રામ કરો, એલકાર મહિલા મંડળ જે ભજન મંડળ ચાલુ કરો એમાં મને બોલાવજે, હું તમને સાથ આપીશ.
ભજન ગાયું હતું.
ભજન એક ભજન ગવરાયું, મનનો મોરલીઓ રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
મારું નામ પ્રતિમાબેન ભાવેશકુમાર મોદી છે. હું જલોત્રા ગામની વતની છું. આજે મારા ગામમાં સીએમ સાહેબ આવ્યા હતા. એ અમારા મહેલામાં સુથારવાસમાં રમીલાબેન દિનેશભાઈ મેવાડાના ત્યાં આવ્યા હતા. એમના સાથે અમારે વાત થઈ ગામના વિકાસની. અમારા ગામમાં સારી સારી પ્રવૃત્તિઓ ચાલે છે, એમને બહુ ગમી. એમાં ધાર્મિક પ્રોગ્રામ પણ અમારા ગામમાં સારા ચાલે છે. ગાયત્રી પરિવાર, યોગેશ્વર પરિવાર. અમારી બહેનો જોડે એમને સારું એક ભજન પણ ગવરાવ્યું હતું. એ ભજન એમને બહુ ગમ્યું અને એમને અમે એમ કહ્યું, વડગામ તાલુકામાં એક ભજન મંડળની મિટિંગ રાખીશું, જમવાનો પણ પ્રોગ્રામ રાખીશું અને તમારી બહેનો સાથે ફરીથી સંપર્ક કરીશું.